ચલો ભાઈ, આઈપીએલ જોવા માટે નીકળ્યા છીએ અને અહીંયાથી અમારી આઈપીએલની સફર ચાલુ થાય છે. અશ્વિનભાઈ પાછળ બે, રિષભ, રોહન, જયા, આ એક બીજો એક્સ્ટ્રા વ્યક્તિ લીધો છે, એને ત્યાં આઈપીએલમાં ત્યાં મેદાનમાં મૂકીને આવવાનું છે. મળીએ સીધા મોટેરા સ્ટેડિયમમાં, સોરી, હવે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં. વ્હીકલ ડિસ્ટ્રિક્ટ ઝોમેટોમાં અમે ટિકિટ લીધી હતી અને અહીંયા ફ્રી પાર્કિંગ આપ્યું છે. અહીંયા તમે આખે આખું આ લોકેશન જોઈ શકો છો. ત્યાં હજુ તો હું એકલો જ આવ્યો છું અહીંયા, તો મારા એકલાની જ અહીંયા ગાડી પડી છે. અને એક ફાયદો એક એ છે કે ડિસ્ટ્રિક્ટ ઝોમેટોમાં અમે ટિકિટ બુકિંગ કરાવી તો વ્હીકલ પાર્કિંગ પણ મળ્યું. અને અહીંયા બેક સાઈડમાં તમને બતાવી દઉં કે આ બધી જે એમની જે ગાડીઓ જે પડી છે, ઉબરને આ બધી જે યલો યલો ઝોન, તો અહીંયાથી સ્ટેડિયમ સુધી લઈ જવાની વ્યવસ્થા પણ ડિસ્ટ્રિક્ટ ઝોમેટોની છે. તો તમે લોકો જ્યારે પણ બુકિંગ કરો તો આ રીતે જ કરજો, એટલે તમારે કોઈ પણ પ્રાઇવેટ વ્હીકલના પૈસા ના ખર્ચવા પડે. તો આ એક બહુ જ મહત્ત્વની બાબત છે. તો જ્યારે જ્યારે પણ તમે પાર્કિંગ કરો તો તમે હવે ઓનલાઈન જ્યારે ટિકિટ બુકિંગ કરાવો તો ડિસ્ટ્રિક્ટ ઝોમેટોને ખાસ સર્ચ કરજો. એ લોકો પાર્કિંગ અને ટિકિટ બંને તમને વ્યવસ્થા કરી આપે છે અને સ્ટેડિયમ સુધી લઈ જવા લાવવાની. આ મેટ્રોની લાઈન ચાલુ થઈ છે અને અહીંયાથી શરૂઆત થઈ છે. ચાલતા સ્ટેડિયમ બાજુ નીકળ્યા છીએ. મેટ્રોની લાઈન છે. અહીંયા તમને પાછળ મોટેરા સ્ટેડિયમનું બેનર દેખાય છે. બધા લોકોએ કેપ, ટી શર્ટ ને બધું લીધું છે. જોઈએ હવે ત્યાં જઈને. અશ્વિનભાઈ વિન કરી રહ્યા છે, પણ કઈ ટીમને વિન કરવાના છે ખબર નથી. આ લોકો મેચ જોવા આવ્યા છે ગુજરાત ટાઇટન્સની અને ટિકિટ આ છે દિલ્હી. ભાઈ, તું કોને સપોર્ટ કરવા આવ્યો છે? દિલ્હી, દિલ્હી. અને ભાઈ તું? દિલ્હી. અલા તારે હમણાં ધોનીની વાત કરતા હતા ને તમે ગુજરાતની મેચ જોવા આવ્યા હતા ને આ લોકો દિલ્હીના સપોર્ટ કરી રહ્યા છે. કોઈ વાંધો નહીં, જેવી તેની પસંદગી. Thank you. ચલો આગળ મળીએ. મસ્ત અહીંયા માહોલ, મોટેરા સ્ટેડિયમ માટેનું આ બોર્ડ લાગ્યું છે. અહીંયા દર્શકો બહુ બધા આગળ નજારામાં છે. એ લોકો કેવી ટી શર્ટની, ચશ્માની બધી ખરીદી કરી રહ્યા છે. 200 રૂપિયાથી કોઈ કઈ સસ્તી ટી શર્ટ નથી અહીંયા, 200 રૂપિયાથી ચાલુ થાય છે. જોઈએ, જેને પૂછીએ એ 100 રૂપિયા, 200 રૂપિયા. અહીંયા બધા ગિલના પ્રશંસક છે. અશ્વિનભાઈ, તમે કોની ટીમને સપોર્ટ કરો છો? અરે ટિકિટ છે, ખોલીને બતાવો તો ખરા યાર, ટિકિટ તો જોઈએ. હજુ સુધી તો અમે કોઈને ટિકિટ નથી બતાવી. આ છે ગુજરાત ટાઇટન્સ અમદાવાદની ટિકિટ. Thank you.
કોની મેચ જોવા આવ્યા છો?
ડીસી.
હા, પણ છો અમદાવાદમાં ને ગુજરાતના નહીં સપોર્ટ કરવાનો?
દિલ્હી.
અલ્યા તારા, લે તારા ડીસી કર્યું છે તારા ભાઈ, તો ગુજરાતનો કોણ સપોર્ટ કરશે? અશ્વિનભાઈ તમે?
ગુજરાત.
ગુજરાત. તમે? હા, તો 3 ગુજરાત અને 3 ડીસી. અહીંયા તમે ખરીદીનો માહોલ જોતા હશો તો ટી શર્ટ અને ચશ્મા અને બધું જોરદાર અહીંયા ચાલી રહ્યું છે. 200-200 રૂપિયામાં ટી શર્ટો અને 150 રૂપિયા ગોગલ્સના અહીંયા લોકો લઈ રહ્યા છે. પરંતુ આ પણ એક દિવસનો ક્રેઝ છે, બહુ જોરદાર. હવે સ્ટેડિયમના બહાર આવી ગયા છીએ, હવે અંદર એન્ટ્રી લઈએ છીએ. ધીમે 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 ભીડ જોરદાર વધી રહી છે, તો ચલો હવે મળીએ અંદર. ગેટ નંબર 2માં જવાનું હતું અને અમે તો 1માં ઘૂસી ગયા હતા. અહીંયાથી ગેટ નંબર 2 સ્ટેડિયમ અહીંયા દેખાઈ રહ્યું છે, તો ચલો જઈએ ગેટ નંબર 2 ઉપર અને ત્યાં જઈને અંદર જઈને પછી શૂટિંગ કરીએ. ચલો ગેટ નંબર 2 બાજુ પહોંચ્યા છીએ. સાથેના લોકોનું અહીંયા ચેકિંગ ચાલી રહ્યું છે, તો જોઈ લઈએ ટિકિટ ચેક હો રહી હે યહાં સે. ઓકે, તો એક એક લોકો અહીંયા આવી રહ્યા છે. ચલો આ બંનેનું પણ ચેકિંગ ચાલે છે. <laughs> ખરેખર બોલો, તમે કોને સપોર્ટ કરવા આવ્યા છો?
જીટી, જીટી.
તમે?
જીટી સાહેબ, જીટી.
ગુજરાત, ગુજરાત.
આવા દે.
આ અમારા સાથેના લોકો યાર દિલ્હી દિલ્હી કરી રહ્યા છે.
કઈ વાંધો નહીં, દિલ્હી દૂર છે.
દિલ્હી દૂર છે.
કેજરીવાલ ની જેમ હવે દૂર છે ભાઈ.
Okay, thank you. Dream 11 T shirt પહેરી છે, પણ સપોર્ટ કોને કરવાનો છે?
જીટી.
જીટી. બાકીના તમે લોકો કોને સપોર્ટ કરશો?
અમે તો જીટી ને
GT, only GT, Shubman Gill.
Shubman Gill.
GT. Shubman Gill, Tendulkar નો જમાઈ.
તારે પણ જીટી.
હા, જીટી, જીટી.
ભાઈ તું?
દિલ્હી, દિલ્હી.
ચલો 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 ચલો. તમે અહીંયા જુઓ કે અહીંયા એક એક બેનર, એક એક પોસ્ટર અહીંયા તમામ લોકોના બહુ જ જોરદાર છે. સુપર ગુજરાત ટાઇટન્સ. અહીંયા બધા જ લોકો અહીંયા ફોટો લગાવવાની હોડમાં છે. દર એન્ટરનો ગેટ છે આ. અહીંયા આવવા દો. એક એક ખેલાડીના અહીંયાથી બહુ જ મસ્ત મસ્ત અહીંયા પેન્ટિંગના બેનર લગાવેલા છે. સુપર, જોરદાર. એટલે મેચ ગુજરાતની છે ને તમે આરસીબી ને લઈને આવ્યા છો, પણ એનું કારણ શું?
આરસીબી. વિરાટ કોહલી.
ચલો, અહીંયાથી તમને આ સ્ટેડિયમનો હવે નજારો બતાવું. તમે એકદમ નજીક ઝૂમ કરશો એટલે જોશો કે માનવ સુથાર, રશીદ ખાન, સાઈ સુદર્શન, મોહમ્મદ સિરાજ, નિશાંત સિદ્ધુ, ગુરનૂર બ્રાર, જયંત યાદવ. આ છે નજારો સ્ટેડિયમનો. ટિકિટ પણ અહીંયાથી થાય છે ચેક, એટલે કે કેટલા બધા વિભાગ છે અહીંયાથી, દરેકની ટિકિટો પણ અહીંયાથી ચેક થાય છે. બહુ જોરદાર, super.
One more question, ये जो आवादे स्लोगन है उसे हम डेली लाइफ में और कहाँ पे यूज कर सकते हैं? आवादे, हाँ, मतलब जो आने दो स्लोगन है उसे हम डेली लाइफ में कहाँ यूज कर सकते हैं? कहाँ पे? तो एक एक सेंटेंस में बताओ। बॉस को हम बोल सकते।
અહીંયાથી ફેસ પેઇન્ટિંગ પણ થઈ રહ્યું છે અને રિંગ ટોસ, ઓકે, આ પણ ચાલી રહ્યું છે. બહુ જોરદાર. તો કંઈક અલગ જ નજારો છે અહીંયા
નામ લખવું પડશે.
તમામનો. આ પણ એક લુક અહીંયાથી જોવા જેવો છે. બહુ જોરદાર લુક બનાવ્યો છે, સુપર. અંદર સ્ટેડિયમના બહારની સાઈડમાં થોડા છીએ. પહેલા એક કેમેરો પાછળ જે સ્ક્રીન દેખાઈ રહી છે, સ્ક્રીન ઉપર આપી દો પાછળ. ઓકે, તો અહીંયાથી આ પણ એક એલઈડી છે, આ બાજુ ફેરવી દો. હવે અહીંયાથી તમે જુઓ, થોડાક નજીક આવી જાઓ તો આ પણ નજારો અહીંયાથી જોવા જેવો છે. મારા મિત્ર એક આવે છે મારી સાથે. Please please please. અરે કેમ છો? અહીંયાથી આઈપીએલમાં એક મારા મિત્ર પણ આવે છે, થોડાક નજીક લાવી દો. અચાનક બંને મિત્રો ભેગા થઈ ગયા છે આજે. અચાનક તમે પહેલી વખત જોવા આવ્યા કે હું
ના, હું બહુ વખત આવી ગયો, 3-5 વખત આવી ગયો.
5 વખત આવી ગયા. મારો પહેલો અનુભવ છે. તમે આજે કોને સપોર્ટ કરવા આવ્યા?
મારે જીટી ને.
જીટીને. આ કોણ છે?
મારી બેબી.
એના બેબીને પણ લાવી દો, લાવી દો, લાવી દો. તું બેટા કોને સપોર્ટ કરવા આવી છે? જીટી. ઓકે, અને તારા આખા ઇન્ડિયન ટીમમાં, આખી આઈપીએલમાં ફેવરેટ ખેલાડી કોણ છે? વિરાટ કોહલી. જીટીની મેચ જોવા આવ્યા છે અને ફેવરેટ ખેલાડી છે વિરાટ કોહલી. Thank you. જ્યાં જુઓ ત્યાં અલગ અલગ બહુ જ મસ્ત નજારો છે. એમ લાગે છે કે કોઈ સખત જગ્યાએ આવી ગયા છીએ. બહુ મસ્ત. Thank you. ચલો, અહીંયાથી મસ્ત સ્ટેડિયમનો નજારો દેખાય છે. અહીંયાથી અલગ જ માહોલ છે સ્ટેડિયમનો, બહુ જોરદાર. હજુ સ્ટેડિયમમાં એન્ટર થયા છીએ એટલે હજુ ભીડ, હજુ 1 કલાક બાકી છે, પરંતુ માહોલ બહુ જોરદાર છે સ્ટેડિયમનો, એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. તડકો હતો એટલે અમે નીચેથી ઉપર આવી ગયા છીએ. હમણાં થોડોક ઠંડક થાય એટલે પછી નીચે જઈએ છીએ.
બધા એક જ જ્યાં દેખાય, આપણે તો દેખાડા.
આટલા બધા દૂરથી તો તમને કયો ખેલાડી છે, કોણ છે એ પણ નહીં ખબર પડતી હોય. અમે તો છેક ઉપર આવી ગયા છીએ, પરંતુ અહીંયાથી ઝૂમિંગ કર્યું તો એકદમ ખેલાડી બધા નજીક આવવા લાગ્યા છે. હજુ ટોસ પણ નથી થયો. ઓકે, તડકો બહુ છે, ગરમી બહુ છે એટલે.
એકવાર ફૂલ પાવર સાથે બોલો કુશલ fans once more.
9 over 99 run અને અક્ષર પટેલ અને સ્ટબ રમી રહ્યો છે. કેટલા રન થશે?
200 plus.
કેટલા?
200 plus થવાના.
200 પ્લસ. અશ્વિનભાઈ, તમારું શું કહેવું છે? કેટલા રન થશે?
200.
200.
ભાઈ, ગુજરાત મારશે 200.
200, 200 કરશે પછી ગુજરાત 200 કરી નાખશે. ઓકે, જોઈએ એમણે 200 કયા છે, કેટલા થાય છે.
Doesn't appear to be any bats. I've just got an ultra to confirm batter no batsman. Down 3 p.m. And 2 gapper and bat
બોલો શિકોતર માતની જય. થોડોક રેસ્ટ પડ્યો, અંદર આવ્યા છીએ. આ સિક્યુરિટી વાળો છે અમારા જોડે, જેટલી વખત અંદર બહાર જઈએ ટિકિટ માંગે છે. ટિકિટ આપો ભાઈ. કે नहीं, ये दो टिकट है.
हाँ, बट वीडियो क्यों बना रहे?
ये तो हम हमारे लिए बना रहे हैं तो हमें. ચલો, નીચેથી ઉપર આવ્યા છીએ. અહીંયા બહુ જોરદાર માહોલ, ગરમી, તડકો સખત છે. અહીંયાથી ખુદના માહોલમાં ફરીથી એક વખત ટેમ્પરેચર का पारा जरूर बढ़ रहा है और गेम का.
110 run, 2 wicket, 12 over થઈ છે અને બહુ જ મસ્ત અહીંયાથી મેચ ચાલી રહી છે. મોહિત આવે છે બોલિંગ કરવા. અરે, બહુ જોરદાર લગાવી, જોરદાર. હવે તમે જુઓ કે આ
All right, let's go with the beat. On the count of 3, 2, 1, left, right, left, right, left, right, left, right, left, right, left, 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 right, left, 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 left. Down, up, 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 down. Make some noise at the
તો છેવટે તમે જોયું કે અહીંયા બહુ જોરદાર રોમાંચક મેચ પછી પણ અહીંયા આજે ગુજરાત ટાઇટન્સનો વિજય થયો છે અને એવું લાગતું હતું કે આટલી, પરંતુ બેસવાની ક્યાંય જગ્યા નહોતી. હા, બપોરે તડકો હતો ત્યાં સુધી પબ્લિક થોડી બહાર કમ્પાઉન્ડમાં કે બહારની સાઈડમાં ફરી, પરંતુ એન્ટ્રન્સ વિભાગમાં. પરંતુ જ્યારે કમ્પ્લેટ એક દાવ પૂરો થયો અને થોડીક લાઇટ ચાલુ થઈ અને સૂર્યપ્રકાશ અડધો થયો એટલે બહુ જોરદાર ભીડ. જોઈ શકો છો કે કેટલી બધી છે. અહીંયાથી થોડુંક એક ગ્રાઉન્ડ અહીંયાથી બતાવી દેજો બધાને, એટલે ખ્યાલ આવશે. બહુ જ સુપર અહીંયાથી. Thank you. તો અહીંયા આપણે બહાર નીકળીએ છીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you. ગયો.
હા, એ ટી શર્ટ ફ્રી તો ક્યારની ફ્રી પડી તો.
ઓફિશિયલ.